નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ભરૂચના ચાવજના માંગલ્ય બંગલોઝમાં રહેતા અને ઝનોરના આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર રાજેશ સિંધાની હત્યા કરવામાં આવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ગતરોજ આવેલા એફએસએલના રિપોર્ટમાં તબીબને માથા તથા છાતીના ભાગે મારવામાં આવેલા બોથડ પદાર્થના કારણે થયેલી ઈજા મોતનું કારણ બની હોવાનો ખુલાસો થયો છે અને અંકલેશ્વર પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને ઝડપી પાડવાની દિશામાં કવાયત હાથ ધરી છે. મૃતક રાજેશ સિંધા નાઓને ભરૂચ તાલુકાના ઝનોરના આરોગ્ય કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા અને એક દિવસ તેઓ અંકલેશ્વર તાલુકાના ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં ચાર્જમાં ગયા હતા. ચૌદમી મેના રોજ તેઓ નોકરી ઉપર જવાનું કહી તેમના માંગલ્ય બંગલો ખાતે આવેલા નિવાસેથી નીકળ્યા હતા અને નોકરી પરથી તેઓ પરત નહીં આવતા પત્ની તથા અન્ય પરિવારજનોએ શોધખોળ આદરી હતી, પણ તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. દરમિયાન તેમનો મૃતદેહ અંદાડા નજીક સામોરથી મોતાલી ગામ તરફ જવાના રસ્તા ઉપરથી મળી આવ્યો હતો. સ્થળ ઉપર પહોંચેલી પોલીસે ડ્રાઇવિંગ લાયસન્સ અને આઈડી કાર્ડના આધારે તેમની ઓળખ કરી હતી. જે તે સમયે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને સાથે સાથે એફએસએલની પણ મદદ લેવાઈ હતી. દોઢ મહિના બાદ એફએસએલનો રિપોર્ટ આવ્યો છે, જેમાં રાજેશ સિંધાની બોથડ પદાર્થમાંથી હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. હવે રાજેશ સિંધાની હત્યા કોણે અને કયા કારણોસર કરી તે તપાસનો વિષય બન્યો છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મેડિકલ ઓફિસર પત્નીની ફરિયાદને આધારે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તાજવીજ હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
Ready? Roll, roll, start.
તારીખ સોળ પાંચ, ગઈ તારીખ સોળ પાંચના રોજ અંકલેશ્વર બી ડિવિઝનમાં મોતાલી ગામ છે. આ મોતાલી ગામની સીમમાં એક ડેડ બોડી મળી આવેલ, જે ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરતા આ ડેડ બોડી રાજેશભાઈ સિંધા, એ પીએચસીના ડૉક્ટર છે, એ એમનું આઈડેન્ટિફાઈ થાય છે. એડી દાખલ કરવામાં આવેલ ને તપાસ ચાલુ હોય તે દરમિયાન બારને સાતે અમને એફએસએલ રિપોર્ટ મળેલ છે. એ એફએસએલ રિપોર્ટની અંદર કોઈ પણ જાતની માથાના ભાગે અને છાતીના ભાગે બ્લન્ટ કોઈ ઇન્જરી, બ્લન્ટ વસ્તુથી ઇન્જરી થતાં મરણ ગયેલનું જાહેર થાય છે. એ અનુસંધાને રાજેશભાઈ સિંધાના પત્ની રીટાબેનની ફરિયાદ લઈ અને આઈપીસી ત્રણસો બે મુજબ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તપાસ કરી રહ્યા છે.
સર, પ્રાથમિક તપાસમાં કોઈ વસ્તુ બહાર આવી છે ખરી?
ના, હજી તપાસમાં જે એડીની તપાસ છે એ હજી ચાલુ જ છે. એમાં કોઈ બીજું કાંઈ જાણવા મળેલ નથી. આમાં આશરે ત્રીસથી ચાલીસ માણસોની પૂછતાછ પણ કરવામાં આવેલ છે, પણ હજી અમે હજી આ તપાસ આગળ વધશે.